અહીંનું વાતાવરણ જોઈ શકો છો, ત્યાં તમે ઘોડે સવારી પણ કરી શકો. તો પ્રાચીન સમયગાળા દરમિયાનનું અહીં મંદિર પણ છે. અહીંયા એક ભોયરા જેવું છે જે સીધું તમને ઈડરિયા ગઢ પાસે પહોંચાડે છે. મિત્રો, આપણી મેગી આવી ચૂકી છે. તમે રિસોર્ટમાં રોકાઈ શકો છો. નમસ્કાર મિત્રો, જો તમે ચોમાસાની ઋતુમાં ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો એવી જગ્યાએ લઈ જઈને જવાનું છું જ્યાં પર્વતો છે, નદીઓ છે, ઝરણાઓ છે, સાથે સાથે પ્રકૃતિનો અદ્ભુત નજારો છે. તે જગ્યા એટલે આપણું પોલો ફોરેસ્ટ. જી હા, આજના વિડીયોમાં આપને સંપૂર્ણ પોલો ફોરેસ્ટ હું તમને બતાવવાનો છું. કઈ કઈ જગ્યા જોવાની છે, અહીં કઈ ફેસિલિટી છે, રહેવાની શું સુવિધા છે, જમવાની શું સુવિધા છે, આ સાથે અહીંયા ઐતિહાસિક સ્થળો પણ આવેલા છે કે કહી શકાય તે પણ આપણે આપણે જોવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કારણ કે પોલો ફોરેસ્ટની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને.
તો પોરો ફોરેસ્ટને ચોમાસામાં ફરવા માટે બેસ્ટ સ્થળ માનવામાં આવે છે, જે સાબરકાંઠા જિલ્લાના vijaynagar તાલુકામાં અરવલ્લીની ગિરિમાળા વચ્ચે હરણાવ નદીના કિનારે આવેલું છે. આ સ્થળે ચૌદમી અને પંદરમી સદીના પ્રાચીન જૈન અને શિવ મંદિરો જોવા મળે છે. પોરો હિંમતનગરથી સિત્તેર કિલોમીટરના અંતરે, અમદાવાદથી એકસો પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે.
તો મિત્રો, જો પોલો ફોરેસ્ટ તમે બે ત્રણ દિવસનો પ્લાનિંગથી અહીં આવ્યા હોય, જો તમારે રિસોર્ટ જોઈતો હોય તો તમે અહીં રિસોર્ટ પણ છે. પોલો આ રસ્તો સીધો આપણે પોલો ફોરેસ્ટ લઈ, અહીંયાથી પોલો ફોરેસ્ટ માત્ર ચારથી પાંચ કિલોમીટર છે અને અહીંયા તમે રિસોર્ટમાં રોકાઈ શકો છો અને આસમાની મજા પણ માણી શકો. જી હા, અહીં તમે એર સફારી કરી શકો છો અને આસમાની મજાને કુદરતનો નજારા સાથે પણ આનંદ માણી શકો છો. અને હવે એર સફારી આપના પોલો ફોરેસ્ટમાં પ્રથમવાર છે, જેનો તમે આનંદ લઈ શકો છો. ટેન્ટ સિટીની બાજુમાં છે ને પોલો ફોરેસ્ટમાં, જ્યાં તમે આ લાભ લઈ શકો છો. ને અહીંયા પોલો કહી શકાય કે પોલો ફોરેસ્ટની નજીક આ રિસોર્ટ છે, જેમાં તમે જોઈ શકો restaurant, A C, non A C, swimming pool છે, એસી રૂમ મળી, રહેવા અને જમવાની ઉત્તમ સુવિધા પણ તમને અહીં મળી જશે. ને અહીં પોલો ફોરેસ્ટ કહી શકાય જતાં પહેલાં તમને અદ્ભુત દ્રશ્યો જોવા મળશે. સામે તમે જોઈ શકો જાણે કે કાશ્મીરના ડુંગર હોય તેવું તમને અહીં જોવા મળશે. વાદળછાયું વાતાવરણ છે, વરસાદી માહોલ પણ તમને અહીં જોવા મળી શકે છે, જેનો તમે આનંદ લઈ શકો છો. મિત્રો, આ રસ્તો આપણને સીધો પોલો ફોરેસ્ટની અંદર લઈ જાય છે. તમે જોઈ શકો છો welcome to polo forest. અને અહીં જોવાલાયક સ્થળોની થોડી યાદી પણ મૂકેલી છે. અહીં છે કેમ્પ સાઇટ છે, લાખાના ડેરા છે અને સારણેશ્વર મંદિર પણ છે. અને આ રસ્તો સીધો આપણને પોલો ફોરેસ્ટની અંદર પ્રવેશ આપે છે. સીધા આપણે ત્યાં જઈશું.
તો મિત્રો, પોલો ફોરેસ્ટની અંદરની શરૂઆતમાં તમને આ પ્રકારના સરસ મજાના પર્વતો જોવા મળશે. જોઈ શકો છો, સરસ મજાના ડુંગર છે અને ગ્રીનરી પણ એટલી છે. અને અહીં નદી કહી શકાય તે તેનું વહ પ્રવાહ વહેવાનો શરૂ થઈ ગયો છે અને ચોમાસાની શરૂઆત છે અત્યારે તો. અને એટલું સરસ મજાનું વાતાવરણ પણ બન્યું છે અહીંયા. અને તમને અહીંયાનો નજારો એકવાર ફરી બતાવી દઉં કે પર્વત એરિયા તમે જોઈ શકો છો ને કેટલાક પ્રવાસીઓ પણ અહીં ફરવા આવ્યા છે. હવે જે જોવાનું છે ખાસ તે હવે પોલો ફોરેસ્ટની અંદર છે, તે જે સ્થાપત્યો છે તે પણ આપણે જોઈશું અને બીજું કહેવાય કઈ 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 જગ્યાઓ જોવા લાયક છે તે પણ આપણે હવે જોઈએ. તમે પોલો ફોરેસ્ટની અંદર આવ્યા છો, તમારે જે નાસ્તો કરવો છે તો અહીંયા તમે મકાઈના ભઠ્ઠા મળી શકે છે. શું પ્રાઇસ છે એકની? ચાલીસની ડીશ આવશે ને એક નંગ લેવો હોય તો એક ડીશ આવશે, આખો નંગ લેવો હોય તો ચાલીસ. તો ચાલીસ રૂપિયામાં તમને સરસ મજાના વરસાદી માહોલમાં મકાઈ ખાવાની જે મજા છે તે પણ તમે અહીં માણી શકો છો. આ સાથે સાથે બીજો કયો નાસ્તો મળે છે તે પણ હું તમને બતાવું. અહીંયા તમે મેગી ખાઈ શકો છો, મેગીનો પણ આનંદ લઈ શકો છો. અહીંયાનું બીજું મેનુ પણ છે, જૈન મેગી છે, ચા કોફી છે, ચીઝ બટર મેગી છે, આલુ પરોઠા છે, મસાલા છાશ છે, લીંબુ શરબત છે વગેરે. તમે પાણીની બોટલ પણ તમને એ મળી જશે. બિસ્કિટ લેવા છે, તમે ટ્રેકિંગ કરવા જશો, જો તમારે ચા લેવી હોય, મેગી લેવી હોય, અન્ય કોઈ સામાન લેવો હોય તો પણ તમે અહીં લઈ શકો છો. ને કેટલાક લોકો જોઈ શકો છો કે નાસ્તાનો આનંદ માણી રહ્યા છે. હવે આપણે સીધા જઈશું અહીંયા જ્યાં પ્રાચીન કહેવાય કે સ્થાપત્યો છે તે પણ હું તમને અંદર જઈને બતાવીશ. નદી પણ છે, ત્યાં ઝરણા પણ છે અને જંગલ એરિયા પણ છે, ત્યાં પણ હું તમને લઈ જઈશ. અને બીજો પણ તમે જોઈ શકો નાસ્તાનું અહીં ખાસી બધી કહેવાય સ્ટોલ છે જ્યાંથી તમે નાસ્તો કરી શકો છો. અને અહીંયા સામે તમે જશો ત્યાં ફોર વ્હીલ પાર્કિંગ કરી શકો છો અને ટુ વ્હીલર લાવ્યા હોય તો પણ તમે પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગની સામે પણ જગ્યા છે. અને આ રસ્તો સીધો આપણને લઈ જશે અંદર સ્થાપત્ય છે ત્યાં, જ્યાં નદી પણ છે. અહીંયા તમે ઘોડી સવારી પણ કરી શકો, જે ઘોડા પણ હું તમને બતાવું શું પ્રાઇસ છે તે પણ આપણે પૂછીશું અને તે જેથી તમને જાણકારી મળી રહે. તો મિત્રો, અહીં તમે ઘોડે સવારી પણ કરી શકો છો અને નદીનો પ્રવાહ થોડો થોડો શરૂ થઈ ચૂક્યો છે. ચોમાસાની ઋતુમાં અહીં વરસાદી માહોલ થોડો બની ગયો છે, જેથી કહેવાય કે પાણી પણ વહી રહ્યું છે. અહીંયા તમે ઘોડે સવારી પણ કરી શકો છો. સરસ મજાની ઘોડે સવારી. શું પ્રાઇસ છે ભાઈ ઘોડી સવારીની? પચાસ રૂપિયામાં તમે એ કેટલો ટાઈમ હોય છે? પંદર મિનિટ? સામે ગેટ સુધી તમે એક ચક્કર લગાવશે, પચાસ રૂપિયા જેટલો ચાર્જ છે, પરંતુ તમે ઘોડે સવારી કરી શકો છો અને પ્રકૃતિની મજા પણ માણી શકો છો. અહીં અલગ અલગ ઘોડા છે, સામે પણ જો લોકો ઘોડે સવારી કરી રહ્યા છે. અને અહીં નદીનું અહીંયાનું નદી તમને વહી રહી છે તે પણ બતાવું, જોઈ શકો છો. વાતાવરણ પણ બની ગયું છે અને સામે આપણે જઈશું ત્યાં સ્થાપત્યો પણ છે, પણ ત્યાં જો ઘોડે સવારી તમે અલગ અલગ ઘોડા છે ને મસ્ત વાતાવરણ પણ બનેલું છે અને લોકો ઘોડે સવારી પણ કરી રહ્યા છે. નદીનો વહેવાનું કહી શકાય કે પ્રવાહ શરૂ થઈ ગયો છે અને ચોમાસાની શરૂઆત છે. હજી તો હજી એક એક બે વરસાદ આવશે એટલે અહીંનું વાતાવરણ વધુ કે કહી શકાય કે આકર્ષક થશે અને જોઈ શકો છો અને અહીંનું એકદમ નેચરલ તમને જોવા મળશે. હવે આપણે ત્યાં સ્થાપત્યો છે ત્યાં જઈએ.
પોરોના જંગલમાં તમે ગિરનારી ગીધ પણ જોઈ શકો છો, તે પણ અહીં વસવાટ કરે છે. સામે જોઈ શકો સાબરકાંઠા વન વિભાગનું છે. તો આ ગિરનારી ગીધ તમને અહીં જોવા મળી શકે છે. અને આ સ્મારકો છે જે કહી શકાય કે સાચવેલા છે, તે પણ આપણે હવે જોઈએ. મિત્રો, પોલો ફોરેસ્ટનું જંગલ તમે જોઈ શકો છો. આ પગદંડીવાળો રસ્તો છે જે આપણે ત્યાં સ્મારકો છે ત્યાં સુધી પહોંચાડે. અત્યારે જંગલ અહીંનું પોલોનું જંગલ તમને બતાવી દઉં કેટલું ઘનઘોર જંગલ છે. અને અહીંયા રસ્તો તો છે. ફોરેસ્ટની અંદર ઐતિહાસિક સ્મારકો છે, ત્યાં આપણે આવી ચૂક્યા છીએ. સરસ મજાનું તે જોઈ શકો છો, જૂના અવશેષો તમને અહીં જોવા મળશે. ગ્રીનરી તો છે, સરસ મજાના ફૂલો પણ વાવેલા છે, પરંતુ અહીં પ્રાચીન શિવાલય હોય તેવા અવશેષો તમે જોઈ શકો છો. આ એ સમયના ગાળામાં મંદિર તરીકે પ્રચલિત હશે તેવું માની શકાય. અને સ્થાપત્ય પણ અદ્ભુત સ્થાપત્ય તમને જોવા મળશે. વચ્ચે શિવલિંગ હશે તેવું માની શકાય. તે પ્રકારે આખું મંદિર હોય જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ. બીજા પણ સ્થાપત્યો છે, પરંતુ અહીં ફોટોગ્રાફી કરવાની ખૂબ જ મજા આવશે, કારણ કે એટલા દ્રશ્યો તમારા અદ્ભુત કેમેરામાં તમે કેદ પણ કરી શકો છો. બીજી વાવ છે તે પણ આપણે જોઈએ. પોરોના જંગલમાં તમને પૌરાણિક વાવ પણ જોઈ શકાય છે અને પૌરાણિક વાવમાં કંઈક આ પ્રકારે અત્યારે છે. ચોમાસાની ઋતુમાં અહીં પાણી પણ હોય છે, પરંતુ અત્યારે આ કહી શકાય કે વાવ આ પ્રકારે તમે જોઈ શકો છો. સ્થાપત્યોમાં જવા માટે સરસ મજાનો રસ્તો પણ છે. જૂના સ્થાપત્યો પણ બીજા પણ આપણે જોઈ શકો છો. અહીં અલગ અલગ સ્થાપત્યો તમને અહીં જોવા મળે છે. કંઈક કામ પણ ચાલુ હોય. ત્યાં સામે પ્રાચીન મંદિર છે, ત્યાં પણ આપણે જોઈએ તો પ્રાચીન સમયગાળા દરમિયાનનું અહીં મંદિર પણ છે. આપણે મંદિરની અંદર જઈએ અને જોઈ શકો છો સ્થાપત્યો, મંદિરનું બાંધકામ જોવા મળી રહ્યું છે અને ત્યાં જવાનો આ રસ્તો છે, ત્યાં પણ આપણે જઈએ કે પ્રકારનું મંદિર છે. અનેક લોકો અહીં પ્રીવેડિંગ કરવા ખાસ તો આવે છે આ જગ્યા પર, કારણ કે સારા સારા વિઝ્યુઅલ લેવા માટે તો આ ખાસ તો લોકો પોલો ફોરેસ્ટને પસંદ પણ કરે છે. પરંતુ ચોમાસા માટે આ જગ્યા છે ને એ કહી શકાય બેસ્ટ છે. પ્રાચીન મંદિર જોયું, તેની અંદર આપણે હવે જઈએ. પોલો ફોરેસ્ટમાં આ પણ એક જોવાલાયક જગ્યા કહી શકાય અને કંઈક આ પ્રકારે મંદિર છે. નીચેથી ઉપર જવાનું પગથિયા પણ બનાવેલા છે અને મંદિર આ પ્રકારે જોઈ શકાય છે. અદ્ભુત કહેવાય સ્થાપત્ય તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે બાંધકામ તે સમયગાળા દરમિયાનનું આપણે જોઈ શકાય છે અને તેનું બાંધકામ અદ્ભુત છે અને મંદિરની અંદરથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. ચારે બાજુ હું તમને બતાવી દઉં કે આ પ્રકારે સ્તંભ તમને જોવા મળશે. સામે પણ ખુલ્લી જગ્યા પણ છે. આ પણ સ્તંભ છે. એ સ્તંભો પર આખું મંદિર ઊભું કરવામાં આવેલું છે અને કહી શકાય કે આ મંદિર અંદરથી હાલ તો તારું માર્યું છે, બહાર તો કંઈક અંદર અંધકાર છે.
દેખાય આ ભોંયરું છે અંદર, અહીંયાથી ઈડર નીકળતું હતું.
એ અત્યારે બંધ કરી નાખ્યું.
જોઈ શકો છો બંધ છે, પરંતુ કહી શકાય કે લોકોની માન્યતા છે કે અહીંયા એક ભોયરા જેવું છે જે સીધું તમને ઈડરિયા ગઢ પાસે પહોંચાડે છે. સામે જોઈ શકો છો. અમે સાચી હકીકત શું છે ખબર નહીં, પરંતુ લોકવાયકા, લોકમાન્યતા એવી અહીં માનવામાં પણ આવે છે. મિત્રો, ઉપરથી બાંધકામ મંદિરનું કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. થોડી ઘણી તૂટેલી હાલતમાં છે, પણ સ્થાપત્ય અદ્ભુત છે અને અનેક લોકો ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે અને અદ્ભુત વાતાવરણની વચ્ચે આ મંદિર તે સમયગાળા દરમિયાન ખૂબ જ પ્રચલિત હશે તેવું આપણે માની શકાય.
એક દંતકથા પ્રમાણે લાખા વણઝારાની પુત્રીએ આ જૈન દેરાસર બંધાવ્યું છે. આ મંદિરમાં અસંખ્ય થાંભલા છે, જેનું શિલ્પ સોલંકી કાળનું છે. મંદિર પરિસરમાં એક વિશાળ નૃત્ય મંડપ જોવા મળે છે, જેના પર પાંદડી, વેલ અને હાથીઓની પટ્ટી કોતરેલી જોવા મળે છે. મંદિરમાં એંસીથી વધુ સ્તંભો ઊભા કરેલા છે.
તો આ પથ્થર પર જે બાંધકામ થઈ છે કે જોઈ શકો છો કે જે કોતરણી તમને જોવા મળે છે કે જે પથ્થર પર કે લાકડાનો જો કે લાકડા દરવાજો હોય તે પ્રકારે આખી કોતરણી કરવામાં આવી છે. તેનું ફિનિશિંગ પણ અદ્ભુત છે અને આ છે તે અશોક ચક્ર છે અને ચોવીસ આરા પણ તમે જોઈ શકો છો. મેં ગણ્યા જેમાં ચોવીસ આરા છે અને આ પ્રકારે આ બાંધકામ તમે પોલો ફોરેસ્ટના સ્થાપત્યમાં જોવા મળી શકે છે. સામે પણ તેવો સેમ ટુ સેમ દરવાજો છે. ઉપરનું બાંધકામ પણ અદ્ભુત છે ને આ મંદિર છે અને સામે પણ જોઈ શકો છો સ્તંભ પર આખું મંદિર એ વખતે બાંધકામ થયું હશે તેવું માની શકાય. તો તે સમયગાળા દરમિયાનનું આ સ્થાપત્ય કહી શકાય, પ્રાચીન મંદિર પણ તમે જોઈ શકો છો. અદ્ભુત સ્થાપત્ય તમને અહીં જોવા મળશે. આપણે અંદર જઈને આવ્યા, હું તમને અંદરનું પણ બતાવ્યું, પરંતુ બહારથી મંદિરનું બાંધકામ કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. તો મિત્રો, આપણે પોલો ફોરેસ્ટની અંદર છે ને આપણે મેગીનો ઓર્ડર કર્યો છે. મેગી કેવી મળે છે, પચાસ રૂપિયા ચાર્જ છે. ચા બી લેવી હોય તો પણ દસ રૂપિયામાં મળી જાય છે. તો આપણે ચા અને મેગીનો આનંદ લઈશું. તમને પણ રિવ્યૂ પણ બતાવીશ કે ખવાય કે ના ખવાય અહીંનું, તે પણ આપણે આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો આપણે હવે મેગી જમ ખાઈ લઈએ અને હું તમને પણ બતાવીશ, ત્યારબાદ આપણે હું તમને રિવ્યૂ પણ આપીશ. મિત્રો, આપણી મેગી આવી ચૂકી છે. સરસ મજાની મેગી પચાસ રૂપિયામાં તમને સરસ મજાની મેગી મળી જશે અને સ્વાદ પણ સારો છે ને ચા પણ બેસ્ટ છે, જે તમને બજાર ભાવે અને સારી ક્વોલિટીમાં મળી જાય છે મેગી. સાથે અહીંયા જો સ્ટોલ જે ચલાવે છે તેમની સાથે વાત કરીએ, શું પ્રાઇસ છે અને કઈ કઈ વસ્તુ મળે છે તે પણ. જે આપનું નામ જણાવો અને કઈ કઈ વસ્તુ મળે છે, શું પ્રાઇસ છે?
હમ નરેશભાઈ નામ છે મારું.
હમ
મેગીના પચાસ છે, ચીઝ મેગીના એંસી છે.
હમ
પછી સાદી સિમ્પલ બધી સેમ રેટ આવી ગઈ, પચાસ રૂપિયા.
ચા કોફી?
ચા કોફી, ચાના દસ રૂપિયા છે, કોફીના વીસ રૂપિયા, આલુ પરોઠો સાઠ રૂપિયા.
એમાં ચીઝવાળો આલુ પરોઠો આવી ગયો તો નેવું રૂપિયા.
તો જે બજારમાં, જે માર્કેટમાં જે ભાવ તમને બહાર મળે છે તે જ ભાવ અહીંયા તમને ચા કોફીની વગેરે મળી જશે. એવું નથી કે લૂંટ નથી. અમે અમુક સ્થળો એવા છે, પ્રવાસન સ્થળો, જ્યાં ખુલ્લી લૂંટ હોય છે. પાણીની બાંધર દસ દસ વાળી છે, વીસ વાળી છે અને લોકો ચાલીસ પચાસ પચાસ રૂપિયા અન્ય પ્રવાસન સ્થળે લેતા હોય છે, પરંતુ તેવી અહીંયા લૂંટ બિલકુલ નથી અને તમને જે વ્યાજબી ભાવે જે બજાર કિંમત છે તે પ્રમાણે તમને અહીં વસ્તુ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલો ફોરેસ્ટની સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો પ્રયત્ન કરું છું. જો જો તમે પોલો ફોરેસ્ટ આવવા માગો છો તો અમદાવાદથી લગભગ દોઢસો કિલોમીટરના અંતરે છે. તો તમે સૌપ્રથમ અમદાવાદથી ઈડર આવી જાઓ. ઈડરથી તમને પોલો ફોરેસ્ટની બસો મળી જાય. વિજયનગરની બસો હોય, પોલો ફોરેસ્ટની સ્પેશિયલ બસ પણ આવે છે, તેના મારફતે પણ તમે આવી શકો છો. પ્રાઇવેટ વાહન થકી પણ તમે આવી શકો છો અને સરસ મજાની જગ્યા છે અને અદ્ભુત દ્રશ્યો જોવા મળશે, કુદરતી નજારાઓ તમે જોયા, તમામ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે. તો વિડીયોમાં જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો અવશ્ય કરજો. Thank you.